જે ભેળસેળયુક્ત પ્રવાહી ડીઝલ જેવું પ્રવાહી જે છે એ પ્લાસ્ટિકની બેરલમાં સંગ્રહી રાખે છે ને એ લોકો એ ચોરીને ત્યાં ભેગું કરી અને પછી છૂટક વેચાણ કરે છે તો એસઓજીની ટીમો ત્યાં વેસ પલટો કરીને અલગ અલગ વેસ પૂજામાં ગઈ અને ત્યાંથી ટોટલ દસ લાખ પાસઠ હજારનું ચૌદ હજાર બસો લીટર અને ટોટલ એકોતેર જે બેરલ છે એ જપ્ત કરે છે જાણવાજોગ દાખલ કરે છે ને બે એનસ એકસો છ મુજબ જે માલ છે એ જમા લીધેલ છે તેમજ જે ત્યાં આજુબાજુ જે મજૂર એક બે મળ્યા એને પૂછપરછ કરતાં આ જે તમામ જે પ્રવૃત્તિ જે છે એ રાજેશ પટેલ તેજસ પટેલ તેમજ જેમિસ કરીને જે વ્યક્તિ છે આ લોકો ચલાવી ચલાવી રહ્યા હોય એવું પ્રારંભિક માહિતી છે અમારી તપાસ ચાલુ છે કોલ ડિટેલ્સ આજુબાજુના નિવેદનો તેમજ તમામ જે પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આ લોકો વિરુમાં બીએનએસ ત્રણસો ત્રણ બે ત્રણસો સોળ ત્રણ એકસઠ બે બસો સત્યાસી બસો અઠ્યાસી મુજબનો ગુનો દાખલ કરી અને આરોપીઓની ધરપકડ કરવાની આગળની કાર્યવાહી કરવામાં આવશે પાંચેક વર્ષથી આ લોકો કરતા હતા અને અગાઉ પણ લોકલ પોલીસની તેમજ બીજી ની અહીંયા રેડો થયેલી છે જે પ્રારંભિક માહિતી મળી મુજબ આ લોકો જે છે કે જે કોઈ ડીઝલ જે જતું હોય છે એના જે કન્ટેનર હોય છે એમાંથી આ ચોરી કરી અને આ રીતે ખાનગી રીતે બેરલોમાં સંતાડીને રાખતા હતા અને ત્યારબાદ તેઓ માછીમારોને છૂટક વેચાણ કરતા હતા